મારું નામ છે ડૉક્ટર ભાવિન પટેલ. હું સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટનો પ્રમુખ છું. આવતી પંદર ડિસેમ્બરે ગુરુકુળ સુપા નવસારી ખાતે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થાના પહેલા ફેઝનું લોકાર્પણ પરમ પૂજ્ય વિશ્વવંદનીય મોરારી બાપુના હાથે થઈ રહ્યું છે અને આ સંસ્થા દર વર્ષે એક લાખ વીસ હજાર ઓપરેશન કરી અને લાખો લોકોને આવનારા ભવિષ્યમાં નવી દ્રષ્ટિ અને નવું જીવન પ્રદાન કરશે. તો આ ખૂબ જ ઉપયોગી એવા સેવા કાર્યમાં ભાગ લેવા માટે હું સૌ કોઈને આમંત્રિત કરું છું. આપણે પણ આવીએ, આના સાક્ષી બનીએ અને આમાં થોડી નાની એવી સમયની આહુતિ આપી અને આપણે પુણ્ય કમાઈએ. નવસારીની બાજુમાં ગુરુકુળ સુપા ગામમાં સોળ વીઘા જગ્યામાં એક સંકુલ બનાવી રહ્યા છીએ, જે સંકુલ સાડા ચારસો કરોડના ખર્ચે એક એવી હોસ્પિટલ તૈયાર થશે જે વાર્ષિક એક લાખ વીસ હજાર ઓપરેશનો કરી અને ગામે ગામ ટ્રીટમેન્ટ પહોંચાડી શકે. એ ઉપરાંત દરેક દસ ગામ વચ્ચે એક વિઝન સેન્ટર બનાવવામાં આવશે. આ વિઝન સેન્ટર છે એમાં એ ગામની દીકરીઓ જેમણે ઓપ્થેલ્મિક નર્સિંગની ટ્રેનિંગ લીધી હશે એ round the year, round the clock ત્યાં સર્વિસ આપશે, કે જેથી કરીને કોઈને પણ ટ્રીટમેન્ટની ડિલે ના થાય. અને એમાંથી જેને પણ ઓપરેશનની જરૂરિયાત હશે એમને બેઝ હોસ્પિટલ સુપા ખાતે લઈ આવવામાં આવશે. અત્યારે પણ દર મહિને આપણા ત્રીસથી પાંત્રીસ કેમ્પ થાય છે અને daily door to door survey કરવામાં આવે છે હળપતિવાસમાં, સેવા વસ્તીઓમાં. એની સાથે એમને ત્યાંથી ટ્રાન્સપોર્ટેશનની સુવિધા પૂરી પાડવામાં આવે છે. આપણી પાસે ચાર વાન છે જે એમને લઈને આવે છે અને પાછા ઓપરેશન કરીને ઘરે મૂકી આવે છે. હાલની તારીખે દર મહિને આવા બારસો લોકોને ઓપરેશન કરી અને પાછા દેખતા કરીએ છીએ. ભવિષ્યમાં દર મહિને ચારસો લોકોને, સોરી, દરરોજ ચારસો લોકોને આવા ઓપરેશનની સુવિધા હશે કે જેથી વાર્ષિક એક લાખ વીસ હજાર ઓપરેશન કરી અને આપણે નવી દ્રષ્ટિ આપી શકીએ. અમારો સંકલ્પ છે કે ગુજરાતમાં આવી ત્રણ સંસ્થાઓ પેદા કરી અને આખા ગુજરાતને અંધત્વથી આવતા આઠથી દસ વર્ષમાં મુક્ત કરી દઈએ.